નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય વિજ્ઞાન ચેપ્ટર 4 પરમાણુનું બંધારણ, જેનું ગાલા સ્વાધ્યાય પોથીનું જે સ્વાધ્યાય છે એનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. તો જોઈએ સ્વાધ્યાય પોથીમાં ચેપ્ટર 4 સોલ્યુશન, જેમાં વિભાગ એ, નીચેના દરેક પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. 1. પ્રોટોનના શોધક વૈજ્ઞાનિક કોણ હતા? તો આવશે ગોલ્ડસ્ટેઇન. એના પછી 2, રુથરફોર્ડના આલ્ફા કણ પ્રકીર્ણનના પ્રયોગમાં સોનાના વરખની જાડાઈ કેટલી રાખવામાં આવી હતી? તો 100 એનએમ. 3, સૌથી બહારની કક્ષામાં મહત્તમ કેટલા ઇલેક્ટ્રોન સમાવી શકાય? 8. એના પછી 4, તો એમાં જવાબ આવશે સમદળીય. 5 પૂર્ણાંક 6, એનો જવાબ છે 10. 7 આયોડિન. 8, તો એમાં પેલું છે ખરું છે વિધાન. 9 ખોટું વિધાન. 10 ખોટું વિધાન છે. 11 ખોટું વિધાન. 12 ખોટું વિધાન અને 13, 14, 15 જે ખરા વિધાન છે. સોરી, 14 ખોટું છે, 13 અને 15 ખરા વિધાન છે. 16, ટ્રિટિયમમાં પ્રોટોનની સંખ્યા 2 હોય છે. 17, આલ્ફા કણો ઝડપથી ઘૂમતા હિલિયમના પરમાણુ કેન્દ્ર છે. 18, સલ્ફરની બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા 6 છે. 19, સમદળીય તત્વો છે. 20 ન્યુટ્રોન. 21 8, 22 આયોડિન. તો આ રીતે તમે ખાલી જગ્યાઓ છે વિદ્યાર્થી મિત્રો પૂરી શકો છો. એના પછી વૈકલ્પિક પ્રશ્નો છે, એમાં પ્રશ્ન 23, તો એમાં જવાબ આવશે બી એલ્યુમિનિયમ 13 27. 24, એમાં આવશે પરમાણ્વીય કેન્દ્ર. 25 8, 26 2, 27માં જવાબ આવશે 3 અને 28 એમાં જવાબ આવશે 1. એના પછી 29, તેમાં જવાબ આવશે ડી એટલે કે 32. 30 એમાં આવશે 2000 એટલે જવાબ આવશે એ. 31, તો એમાં જવાબ આવશે સી, બી આવશે 60 કોબાલ્ટ. 32, ક્લોરીન પરમાણુનો સરેરાશ દ્રાવણાંક કેટલો હોય છે? તો એમાં જવાબ આવશે સી 35.5 you. અહીંયા 35 જેમ 35 છે પણ એ ખોટું છે, 35 સી આવશે 35.5 you. 33, વિભાગ 1 અને વિભાગ 2 આપેલા છે, એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા છે, બરાબર છે, અને અહીંયા કક્ષાઓ છે.
સાચા જવાબ જોડવાના છે. તો પ્રથમ છે એમાં આવશે ડી, એટલે 32 થશે. એમ કક્ષાની અંદર જવાબ આવશે સી 2 3ની 2 ઘાત 3 એલ, તેમાં જવાબ આવશે બી 8 અને કે છે એ કક્ષામાં જવાબ આવશે રૂટમાં 4. એના પછી વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના આશરે 40થી 50 શબ્દોમાં માગ્યા મુજબ ટૂંકમાં ઉત્તર લખો. પ્રત્યેકના 2 ગુણ છે. થોમ્સન પરમાણુની નમૂનાની મર્યાદા જણાવો. તો અહીંયા આપેલા છે, થોમ્સને પરમાણુય નમૂનામાં ઘન અને ઋણ વીજભારની ગોઠવણી સાચી દર્શાવી હતી, કારણ કે વિરુદ્ધ વીજભાર એકબીજાને આકર્ષી એકબીજાને ભળી જવા જોઈએ. અન્ય વૈજ્ઞાનિકો દ્વારા યોજાયેલા પ્રયોગમાં પરિણામો થોમ્સનનો નમૂનો છે એ સમજાવી શકાયો નહીં. એના પછી રુથરફોર્ડે સૂચવેલ પરમાણુના કેન્દ્રીય નમૂનાની લાક્ષણિકતાઓ જણાવો. તો અહીં આપેલો છે એ પ્રમાણે તમે લખી શકો છો. 3 ક્લોરીન, સલ્ફર અને મેગ્નેશિયમ પરમાણુની સંયોજકતા શોધો. તો અહીંયા છે એ પ્રમાણે તમે એની સંયોજકતાઓ લખી શકો છો. બે પરમાણુય સ્પીસીઝ કેન્દ્રની રચના નીચે મુજબ છે. પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યા આપેલી છે એક્સ વાયના, તો એમના વચ્ચેનો સંબંધ છે અહીંયા તમને દેખાય એ પ્રમાણે તમે લખી શકો છો. એના પછી છે તફાવત આપો. તો પ્રમાણીય ક્રમાંક અને પ્રમાણીય દળાંક બંને તફાવત છે. બંનેના બે બે તફાવત અહીંયા લખેલા છે. તમે સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. એના પછી પ્રશ્ન 6, જે પ્રમાણ શોધવાનો છે. અહીંયા બંને એક્સ અને આપેલા છે એ પ્રમાણે તમે લખી શકો છો, જેમાં 25 અને 75% થશે. એના પછી સી વ્યાખ્યા આપો. સમસ્થાનિકો અને સમદળીય બંનેની વ્યાખ્યાઓ છે. અહીંયા તમે સ્ક્રીન પર દેખાય છે એ રીતે લખી શકો છો. જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. એના પછી વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી 3 માર્ક્સના પ્રશ્નો છે. 60થી 80 શબ્દોમાં આપણે લખવાના છે. સમસ્થાનિકાના અનુપ્રયોગ જણાવો. તો અહીંયાનો જે ઉત્તર છે લખેલો છે એ રીતે રહેશે. એના પછી સંયોજકતા વિશે નોંધ લખવાની છે. તો એ સંયોજકતાની નોંધ અહીંયા છે એ પ્રમાણે તમે સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. અહીંયા જે પ્રશ્નો છે એના ઉત્તરો લોંગ છે એ આપણે અહીંયા વાંચતા નથી, તમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો. એના પછીનો પ્રશ્ન છે 3, આલ્ફા કણ પ્રકીર્ણના પ્રયોગમાં ફલિતાંશ જણાવો. તો અહીંયા છે એ પ્રમાણે એ પ્રશ્નનો ઉત્તર છે. 4, ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોનના ગુણધર્મની સરખામણી કરો. અહીંયા સરખામણી કરેલી છે એ પ્રમાણે તમે લખી શકો છો. એના પછી વિભાગ ડી 90થી 120 શબ્દોમાં લખવાનો છે એના ઉત્તરો અને સવિસ્તર છે. પ્રશ્નોના ઉત્તર 4 ગુણના છે ડી વિભાગની અંદર જે પૂછાય છે.
જે તત્વો સમસ્થાનિક ધરાવતા હોય તે તત્વોનું પ્રમાણીય દળ કેવી રીતે નક્કી કરી શકાય છે? તો પ્રશ્નનો ઉત્તર છે અહીંયા છે પ્રમાણે રહેશે. એના પછીનો પ્રશ્ન 2, તત્વની સંયોજકતા કેવી રીતે નક્કી કરી શકાય છે? ઉદાહરણ આપી સમજાવો. કોઈપણ તત્વની સંયોજકતા બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનથી નક્કી થાય છે અને એના વિશેની માહિતી છે એ ઉદાહરણ આપીને અહીંયા આપણે હાઇડ્રોજન, હિલિયમ, સોડિયમના તત્વોના છે એ આપીને સમજાય છે, તમે લખી શકો છો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારા આ ચેપ્ટરનું સોલ્યુશન રહેશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને દરેક ચેપ્ટરનું સોલ્યુશન આપને મળતું રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.